નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનો. વડોદરામાં નવાપુરા જ્યરત્ન બિલ્ડિંગ વિસ્તારમાં ઝઘડો કરી રહેલા બે ભાઈઓને છોડાવવા પડેલા યુવકને ડોલ વાગી જતા યુવક ઉશ્કેરાયો હતો અને ઝઘડો કરી રહેલા બે ભાઈઓ સંતોષ અને નીતિન પૈકી નીતિન પર ચાકુ વડે હુમલો કરતા નીતિનનું સારવાર દરમિયાન મોત થયું હતું. સમગ્ર ઘટનામાં જોવા જઈએ તો નીતિન અને સંતોષ રાજપૂત બંને ભાઈઓ થાય, જ્યાં સમી સાંજે કોઈ કારણોસર બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં છોડાવવા માટે કપિલ વચ્ચે પડ્યો હતો. તે દરમિયાન કપિલને ડોલ વાગી જતા છોડાવવા પડેલો કપિલ ઉશ્કેરાઈ ગયો હતો અને ઘરમાંથી ચપ્પુ લાવી નીતિન રાજપૂત પર હુમલો કર્યો હતો. અચાનક ચપ્પુના ઘા વાગતા નીતિન બેભાન થઈ ગયો હતો, જ્યાં તેમને સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવતા નીતિનનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું. બનાવને પગલે સયાજી હોસ્પિટલમાં પરિવારજનોએ દોડી આવ્યા હતા. સૌથી મહત્વની વાત તો એ છે કે ભોગ બનનાર નીતિનના પત્ની સગર્ભા છે, જ્યાં તેને પતિ નીતિનના મોતના સમાચાર મળતા બેસુદ્ધ થઈ ગયા હતા. નવાપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report Rafikbhai Shaikh.
એમનો છોકરો છે કોણ ત્યાં જોડે? મારા ભાઈ નું મર્ડર કરી નાખ્યું. માઈ, ઓ મારા ભાઈ ના પૈસા અપાવો.
ચાલીનું ઘર મારા દાદીનું ઘર છે ને, એની પાછળ ગલી પડે છે, એ ગલીમાં મારું ઘર પડે છે. તઈ એને પાછળ ત્યાં નીતિનને ઘા માર્યા.
અચ્છા, તમારા ભાઈને એની જોડે કોઈ દુશ્મનાવટ હતી ખરી કોઈ દાડો?
એ કચકચ થઈ ગયેલી થોડી વાર, એક બે વાર, પણ એ તો કશું નહીં કે પછી પતી ગયેલું. પણ આ એને ખબર નહીં હવે એને શું કારણથી માર્યું મારા ભાઈને, એને જ ખબર.
આ શું કરે છે કપિલ? શું કરે છે?
રિક્ષા ચલાવે છે.
અને નીતિન?
નીતિન નીતિન ઘરે જ રહેતો હતો. આવડે કઈ આવડે વચ્ચે બીમાર થઈ ગયેલો એટલે ઘરે જ હતો.
અમે બે ભાઈ ભાઈ લડેલા, અમારા ભાઈ ભાઈની કચકચ થયેલી થોડી, તો મેં કીધું કે ચાલ મારા ભાઈ ભાઈ જો ખોટો ઝઘડો થાય તો મેં બહાર નીકળી ગયું મારા ભાઈના લીધે. મેં કીધું મારા ભાઈ ભાઈ જો કચકચ ના, તો મેં મારા બંને જોડે બહાર ગતો રહ્યો પાણી કે કીધું અંદર અંદર ઝઘડો ના થાય ભાઈ ભાઈમાં. ને મારા છોકરા કપિલા એ કપિલા ડાયરેક્ટ આવીને છે ને એને કચકચ થઈને કપિલે ડાયરેક્ટ ઘા મારી દીધો એને.
કેમ આવું કર્યું?
એ ખબર નહીં, મેં તો ગતો રહેલો પાણી ગેટ ને ડાયરેક્ટ આવીને કપિલને કઈ ગઈ મારા ભાઈની જો મેં કીધું હટાય, અંદર અંદર કચકચ થાય.
ડોલ લાગલી હતી કાલે.
હા, અમે બંને લડતેલા તો એક મારા ભાઈ મને છૂટી માર્યો તો એ ડાયરેક્ટ કપિલે ડાયરેક્ટ આઈને એના ઘા મારી દીધો.
છોડા.
તો તમારે ને તમ- તમારું નામ શું છે?
મારું નામ રાજપૂત સંતોષ.
સંતોષ.
અને સામેવાળા તમને બીજા તમારા ભાઈનું નામ શું છે?
નીતિન રાજપૂત.
મારા ભાઈ નીતિન રાજપૂત.
તો આ નીતિનભાઈને વચ્ચે આવી રીતે કેમ આ આ લોકો નીતિનભાઈ પર કેમ એટેક કર્યો?
નીતિન, અમે ભાઈ ભાઈ
એ એ પેલા ઉપરથી જ કાટ ખાધો.
કોણ કોણ બીજા ભાઈ તો કોણ જેની જોડે તમારે શું નામ છે તમારું?
લડતેલા તો અમે ભાઈ ભાઈ મેન મારો ભાઈ જ હતા જે આ મરી ગયા એ નીતિન રાજપૂત.
હા હા.
અમે ભાઈબંધ અંદર અંદર કઈ બધું એટલે ભાઈબંધ કીધું કે આવું બધું ના કહીશ તું, નશો થઈ ગયો, જ્યાં ઊંઘી જા. અમે ભાઈબંધ ભાઈબંધ અમે અંદર અમે ભાઈ ભાઈ કરતેલા. એમાં મેં ગતો રહ્યો, મેં કીધું ચલો મારા ભાઈ જોડે કોઈ કચકચ થાય તો મેં પાણી ગેટ ગતો રહ્યો મારા બંને જોડે. મેં બંને ચલો આપણે પાણી ગેટ જાય, મારા ભાઈ ભાઈ જોડે આપણે કોઈ કચકચ થાય. મેં આપણે બહાર જતા, અમે પાણી ગેટ ગતા રહ્યા. અમે પાણી ગેટ આવ્યા ગયા હતા અને અમને ત્યાંથી ફોન આવ્યો કે ભાઈ આવું કે છે, પેલા કપિલે કે છે તારા ભાઈને કે છે ઘા મારી દીધો.
ચપ્પુ માર્યા.
કેમ કપિલે કેમ માર્યું?
તો મેં કીધું આવું કામ કર્યું?
કેમ કપિલે માર્યું?
હવે મેં પાણી ગેટ ગતો રહ્યો સાહેબ, મને કઈ વાતની ખબર, ચોડાવ ગયેલો.
એ છોડાવા ગયો, એને ડોલ વાગી.
અરે કપિલભાઈએ કેમ માર્યું તમારા ભાઈને?
એ પેલી જૂની અદાવત ના લીધે, જૂની અદાવત.
એ મેં સાહેબ એવું તો કહું, મેં પાણી ગેટ ગતો રહ્યો અને પછી આવો બનાવ બન્યો.
આ નીતિનભાઈ શું કરે છે?
નોકરી.
નીતિનભાઈ ઘરે જ
નીતિનભાઈ નોકરી કરતેલા, જોબ કરતો, રિક્ષા ચલાવતેલો. પેલા જોબ કર, રિક્ષા ચલાવતેલો.
કેટલા વાગ્યાની ઘટના છે આ?
આ ઉડે મેં નહીં, હા, એટલા વાગે સાડા પાંચ, ચાર, સાડા પાંચ એટલા વાગ્યાની અંદર.
આજ ચાર સાડા ચાર ની હતી, સાડા ચાર પાંચ વાગતા હતી, સાડા ચાર પાંચ વાગે પાંચ.
તો ઘટના બની ત્યારે કોણ હાજર હતું ફેમિલીમાંથી?
તારે મેન હતો હાજર. કોણ હતું હાજર?
એની વૈરી હતી.
બધા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।